D N T V, a leading local news channel of Vadodara.
Mumbai બાદ વડોદરામાં ગણેશ ઉત્સવ ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગઈકાલે ફતેગંજના આઈ લવ ઇન્ડિયા ગ્રુપના શ્રીજીની આગમન યાત્રા ખૂબ ધૂમધામથી નીકળી હતી. અતિભારે વરસાદથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતાં વડોદરાના હાલ બેહાલ થયા હતા. વડોદરા ઉત્સવપ્રિય નગરી પણ કહેવાય છે, ત્યારે ગણેશ ઉત્સવ પણ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. પૂરના પાણી ઓસરતા જ હવે ધીમે ધીમે ગણેશ ઉત્સવનો રંગ જામી રહ્યો છે. ગઈકાલે ફતેગંજના આઈ લવ ઇન્ડિયા ગ્રુપના ઇકો ફ્રેન્ડલી મૂર્તિની આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે યુવા ધન હિલ્લોળે ચડ્યું હતું. પંદર ફૂટની માટીની ઇકો ફ્રેન્ડલી રિદ્ધિ સિદ્ધિ અને ગણેશની મૂર્તિએ શહેરના રાજમાર્ગો ઉપર અનેરું આકર્ષણ જમાવ્યું હતું. નયનરમ્ય મૂર્તિને જોવા અને દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા.